ભાઈ, આખા ગુજરાતમાં સૌથી વધારે ટ્રેન્ડિંગમાં હોય ને તો મિનોસ જવેલર્સ. તો આ જે તમે JUNAGADHથી સ્ટાર્ટ કર્યું, હવે તો એક બે નહીં, ચોથી બ્રાન્ચ રાજકોટમાં તમે કરી.
હા, બીજી જામનગર, મોરબી અને હવે રાજકોટમાં આવીએ છીએ.
પહેલી JUNAGADH, જામનગર, મોરબી કર્યું, હવે આ રાજકોટ, અને રાજકોટમાં પછી બીજી એક કરવાના છો.
યસ યસ
તો આ આટલી બધી સફળતા, પ્લસ પાછું ગોલ્ડના જવેલર્સના શોરૂમ તો તમે બધા બહુ જોયા, પણ ઓનલી ફોર સિલ્વર જવેલર્સ, અને એ પણ ઇમ્પોર્ટેડ, અહીંની કોઈ વસ્તુ નહીં.
યસ યસ, અહીંની કોઈ જ વસ્તુ નહીં ઇમ્પોર્ટેડ.
તો મોંઘી હશે નહીં તો બધી,
ના ના, 499થી સ્ટાર્ટ થાય છે.
અને બધું ઓરિજિનલ આવશે.
બધું 9 to 5 silver jewellery આવશે.
9 to 5. અને પહેલાં હવે પાકું એડ્રેસ કહેજો રંગીલા, રાજકોટમાં આવું તો ક્યાં આવવાનું?
આપણે business park, opposite Wockhardt hospital, Bonanza સલૂનની નીચે, કાલાવાડ રોડ,
મિનોસ લખો એટલે આવી જશે.
મિનોઝ લખશો એટલે આવી જશે.
તો આપણે જઈએ અંદર. તો મેડમ, મને એ જણાવો કે લેડીઝની આખી ફિમેલ શોરૂમ તમારો છે, તો અહીંયા બધા ફિમેલ સ્ટાફ જ રહેવાના છે?
આપણે ટોટલ સ્ટાફ મારી પાસે 12 છોકરીઓ હતી અને પ્લસ રાજકોટની મળાવીને ટોટલ 16 છોકરીઓનો સ્ટાફ છે.
તો આ બધું તમે લાવો છો ક્યાંથી? આપણા ગુજરાતની વસ્તુ છે કે આઉટ ઓફ કન્ટ્રીની કે ક્યાંની છે?
ઇમ્પોર્ટેડ આઇટમ છે બધી, હોંગકોંગ, ઇટલીની.
ઇમ્પોર્ટેડ.
યસ,
તો આ બધી વસ્તુનો કલર જાય કે એવું કંઈ થાય કે ના થાય એ કહો મને. આ બધી વસ્તુ જોવામાં તો સારી લાગતી હોય.
આપણે લાઈફ ટાઈમ વોરંટી ઓફર આપીએ છીએ. મતલબ તમને એવું લાગે કે ડલ પડી ગયું છે કે ડાયમંડ નીકળી ગયો છે, સમટાઈમ્સ એવું થતું હોય છે કે કોઈ પડી જાય કે માઇનોર એવું ડલ થઈ જાય, તો આપણે લાઈફ ટાઈમ વોરંટી આપીએ. તમે ગમે ત્યારે અમારા મિનોઝ નજીકના સ્ટોર પર ગમે ત્યારે વોરંટી કાર્ડ અને ઇન્વોઇસ સાથે આવો, તમને એની સાથે સર્વિસ આપવામાં આવશે.
ભાઈ, ઓરિજિનલ વસ્તુમાં કોઈ ગેરંટી નથી હાલતું, એમાં તમે આ.
સ્ટર્લિંગ સિલ્વર જ્વેલરીમાં આપીએ છીએ. યસ,
અને તમારી પાસે કઈ કઈ વસ્તુ લેડીઝની મળવાની છે કયો?
આપણી પાસે ટોટલી લેડીઝ જ આઇટમ છે. આપણી પાસે જેન્ટ્સ જ્વેલરી છે જ નહીં, ફિમેલ માટે જ છે ટોટલી. પેન્ડન્ટ છે, Pendant set, pendant, necklace chain, rings, ladies bracelet, stiff કડા બ્રેસલેટ છે, પ્લસ એરિંગ્સ છે.
ફિમેલમાં કઈ કઈ? Pendant set.
આ બધી આઈટમ, નેકલેસ ચેન છે, બધું મળી જશે.
અને મને તો જે સૌથી વધારે તમારો જો ગમ્યું હોય ને મને, તો એક આનું કલેક્શન જોઈ લો. પહેર્યું એટલે અત્યારનું આ બધું ઇમ્પોર્ટ છે. અત્યારે લોકો આવું બહુ વધારે એક હેરનું પહેરવાનું વધારે પસંદ કરતા હોય છે.
યા, નહીં, બ્લેક કોઈ પણ આઈટમ બ્લેક નહીં પડે, નહીં પડે.
અને આ કાળું જ નહીં પડે, બ્લેક બિલકુલ નહીં પડે. અને હા, એક એમને સ્કીમ પણ રાખેલી છે. તમે અહીંયા આગળ કોઈ પણ ખરીદી કરો નાના નાની, તો એ લોકોને સ્ક્રેચ કાર્ડ આપશો. એમાં તમે શું આપો છો કંઈક?
યસ, આપણે રાજકોટ સ્ટોરના ઓપનિંગ માટે એક ઓફર રાખેલી છે, અપ ટુ 100%. એક કાર્ડ હશે, કાર્ડ તમે સ્ક્રેચ કરો અને એમાં જેટલા પર્સન્ટેજ નીકળશે, 100 ટુ 10 બિટવીન, એ તમને તમારા બિલમાં ટોટલ ઇન્વોઇસમાંથી ને માઇનસ થઈ જશે.
યસ, તો તમારે હવે એટલું કહીશ કે બહેનોએ ચાંદી પહેરવી જોઈએ. ખબર છે, આપણે ખોટી વસ્તુ પહેરવા કરતાં જેટલી ચાંદી ઘસાય ને એટલું આપણા એવું.